કેડીલા ફાર્માના માલિક સામે લાગેલા દુષ્કર્મના આરોપના કેસ મામલે સોલા પોલીસે તપાસ તેજ કરી છે. પોલીસે અત્યાર સુધી સત્તર સાક્ષીના નિવેદન લીધા. રાજીવ મોદીની ઓફિસમાં કામ કરતા કર્મીઓના નિવેદન લેવામાં આવ્યા છે. રાજીવ મોદીના ઘરમાં કામ કરતા કર્મીઓના પણ નિવેદન લેવાયા. બલ્ગેરિયન યુવતીનું મેડિકલ રિપોર્ટ જે એફએસએલ દ્વારા આપવામાં આવશે. બંગલોઝ અને ઓફિસના સીસીટીવી કેમેરામાં પણ કોઈ પુરાવા નથી. સીડીઆરમાં પણ કોઈ મહત્વના પુરાવા હાથ નથી આવ્યા. પ્રાથમિક તપાસમાં બલ્ગેરિયન યુવતીનું વાર્ષિક ત્રીસ લાખનું પેકેજ હતું. જરૂર જણાય તો હજુ પણ વધુ સાક્ષીઓના નિવેદન લેવાશે. તપાસમાં એક પણ ટેકનિકલ પુરાવો પોલીસના હાથ નથી લાગ્યો. તમામ કર્મચારીઓના પણ નિવેદન લેવામાં આવ્યા છે. જો કે હજુ સુધી કોઈ નક્કર પુરાવા હાથ નથી લાગ્યા, જેને લઈને પોલીસે આગળ તપાસ તેજ કરી છે. વધુ કર્મચારીઓ અને વધુ જે સાક્ષીઓ છે તેમના નિવેદન પણ લેવામાં આવશે. હાલ તો પ્રાથમિક તપાસમાં બલ્ગેરિયન યુવતીનું જે વાર્ષિક ત્રીસ લાખનું પેકેજ હતું તે ખુલાસો થયો છે, પરંતુ બલ્ગેરિયન યુવતી પર જે દુષ્કર્મની આરોપો દુષ્કર્મ આચરવામાં આવ્યું તે આરોપ છે તેને લઈને હજુ સુધી કોઈ ટેકનિકલ અને નક્કર પુરાવો પોલીસના હાથમાં નથી આવ્યો, જેને લઈને પોલીસે તપાસ તેજ કરી છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા પ્રદીપ કચિયા પાસેથી. પ્રદીપ, હજુ સુધી પોલીસના હાથમાં ટેકનિકલ પુરાવા નથી આવ્યા તો પોલીસ હવે કઈ દિશામાં આગળ વધી રહી છે?
બિલકુલ અમિતા, બલ્ગેરિયન યુવતી દ્વારા જે આરોપો લગાવવામાં આવ્યા હતા અને જેને લઈને હાઈકોર્ટની અંદર તેને પિટિશન કરી હતી. આ પિટિશન બાદ સોલા હાઈકોર્ટ પોલીસ મથકે જે છે તે રાજીવ મોદી સામે ગુનો દાખલ થઈ ચૂક્યો છે. સીઆરપીસીની એક્ટની કલમ હેઠળ આ ગુનો જે છે તે દાખલ કરવામાં આવ્યો છે. જ્યારથી ગુનો દાખલ કર્યો ત્યારથી સોલા પોલીસની ટીમ દ્વારા જે છે તે તપાસ હાથ ધરવામાં આવી રહી હતી અને આ સંયુક્ત તપાસની અંદર સેક્ટર વનના જેસીપી જે છે તે આ તમામ તપાસ ઉપર દેખરેખ જે છે, સુપરવિઝન જે છે તે રાખી રહ્યા હતા. ટેકનિકલ પુરાવાની સૌથી પહેલા વાત કરી અમિતા, તો જે જગ્યા ઉપર બલ્ગેરિયન યુવતીએ કહ્યું હતું કે આ જગ્યા ઉપર મારા ઉપર વારંવાર દુષ્કર્મ થયું છે, એટલે કે કેડીલા ફાર્માના માલિક રાજીવ મોદીનું જે ઘર હતું તે ત્યાં પણ કોઈ પણ પ્રકારના ટેકનિકલ પુરાવા જે છે તે નથી મળી રહ્યા. સાથે મહિલાએ જે બલ્ગેરિયન યુવતી જે છે તેને એવું કહ્યું હતું કે વસ્ત્રાપુર ખાતે આવેલું મહિલા પોલીસ મથક જે છે કે જ્યાં હું ગઈ હતી અને ત્યાં મારી સામે જે મેં જે પુરાવા આપ્યા હતા અને મેં જે રજૂઆત કરી હતી કે મારા ઉપર દુષ્કર્મ થયું છે વારંવાર, તે પુરાવાને ધ્યાનમાં ન લેતા અન્ય પુરાવાને લઈને જે મારી ફરિયાદ હતી તે ફરિયાદ બદલી નાખવાની જે વાત હતી તેવી પણ કરી હતી. ત્યાં પણ કોઈ પણ પ્રકારના ટેકનિકલ પુરાવા જે છે તે નથી મળી રહ્યા. સાથે સોલા પોલીસની ટીમે સીડીઆરની સાથે પુરાવા જે છે તે એકત્રિત કરવાની કામગીરી જે છે તે હાથ ધરી હતી. સીડીઆરની અંદર પણ કોઈ પણ પ્રકારના મહત્વના પુરાવા જે છે તે હજી સુધી સામે નથી આવ્યા. આ તો અમિતા અત્યાર સુધી ટેકનિકલ પુરાવાની વાત હતી. હવે જે સાક્ષીઓના નિવેદનની વાત હતી, એ જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી કેડીલા ફાર્માના માલિક જે છે રાજીવ મોદી, તેના નિવાસસ્થાન અને તેની કંપનીમાં કામ કરતા સહકર્મચારીઓ જે છે એ તમામને મળીને કુલ સત્તર જેટલા લોકોના જે છે તે સાક્ષીઓ તરીકે નિવેદન લેવામાં આવ્યા છે. તે નિવેદનોની અંદર પણ કોઈ પણ પ્રકારનો પુરાવો જે છે તે હજુ સુધી પોલીસને નથી મળી રહ્યો. એટલે હવે જે સોલા પોલીસની ટીમ જે છે તે મેડિકલ પુરાવાની રાહ જોઈ રહી છે. આ બલ્ગેરિયન યુવતીનું જે છે તે સોલા સિવિલ ખાતે તેનું મેડિકલ જે રિપોર્ટ જે છે તે કરવામાં આવ્યો હતો. હવે એકવાર જ્યારે મેડિકલ રિપોર્ટ આવશે ત્યારબાદ વધુ માહિતીઓ જે છે તે સામે આવી શકે છે, વધુ પુરાવા જે છે તે સામે આવી શકે છે. પરંતુ તેમ છતાં પણ હજુ વધુ ને વધુ સાક્ષીઓના નિવેદન લેવાની કામગીરી જે છે તે પણ ચાલી રહી છે. સીડીઆર રિપોર્ટ જે આવ્યો તેનું ઊંડાણપૂર્વક તપાસની કામગીરી પણ જે છે તે ચાલી રહી છે કે સીડીઆર રિપોર્ટ સાથે કોઈ પણ પ્રકારની છેડછાડ ના થઈ શકે તેવા પ્રકારની તપાસ જે છે તે પણ કરવામાં આવી રહી છે. એટલે હજુ પણ સોલા હાઈકોર્ટ પોલીસ મથકે જે ગુનો નોંધીને અત્યાર સુધીના જે પુરાવા જે લીધા હતા તેમાં કાંઈ પણ ના મળતા વધુ ઊંડાણપૂર્વક તપાસ જે છે તે કરી છે અને આ સમગ્ર તપાસનું સુપરવિઝન જે છે તે સેક્ટર વનના દ્વારા કરવામાં આવી રહ્યું છે.
જી
જી.
જી પ્રદીપ, આભાર આપનો જાણકારી આપવા માટે. હવે આગળ વધી.